જામનગર શહેરમાં નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાનું સામે આવ્યું છે. રંગમતી નાગમતી નદીના દરેડની કેનાલ મારફતે આવા દૂષિત પાણી છોડવામાં આવે છે, જે પાણીના જથ્થામાં સેમ્પલ લેવામાં આવ્યા છે, જેમાં જૈવિક કચરો ભળ્યાનો રિપોર્ટ આવ્યો છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા તળાવમાં આવતા કેનાલના પાણીનું સેમ્પલ લઈને કાર્યવાહી કરવામાં આવી. પૃથ્થકરણ માટે સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. સાથે 5 કારખાનામાં પણ સેમ્પલ મેળવવા કાર્યવાહી કરવામાં આવી છે. શહેરના મધ્યમાં આવેલા લાખોટા તળાવમાં દરેડની કેનાલ મારફતે રંગમતી નાગમતીનું નદીનું પાણી આવે છે. કેનાલમાં કેટલાક ઉદ્યોગ ગૃહો દ્વારા પોતાના કેમિકલયુક્ત પ્રવાહીના જથ્થાનો નિકાલ કરી દેવામાં આવતો હોય છે, જેના કારણે પ્રદૂષણયુક્ત પાણી લાખોટા તળાવમાં આવી રહ્યું છે. પાણીના જથ્થામાં જૈવિક કચરો ભળ્યો હોવાના રિપોર્ટ પણ મળ્યા છે.
જે દર વખતે ચોમાસાની ઋતુ દરમિયાન આપણને રંગમતી અને નાગમતી નદીમાં ઘણી વખત ફીણ જોવા બાબતની ફરિયાદો મળે છે. આ બાબતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ગત વર્ષે તેમજ આ વર્ષે બંને નદીઓમાંથી સેમ્પલિંગ કરવામાં આવેલ છે. હાલમાં 27મી જૂનના રોજ પણ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા રંગમતી અને નાગમતી નદીમાંથી પાણીના નમૂના લીધેલા છે, જેમાં ટોટલ કોલિફોર્મ અને ફિકલ કોલિફોર્મની માત્રા વધુ જણાય છે, જે 1600 કરતાં વધારે છે. એટલે આમાં મોટા ભાગે જે જૈવિક પ્રદૂષણ હોવાની શક્યતા છે. આ સાથે આ બાબતે આપણે મહાનગરપાલિકાને અને જીઆઈડીસીને પણ આમાં જે તે ઘરગથ્થુ ગંદુ પાણી ન જાય તે અંગેની તકેદારી રાખવા માટે સૂચવેલ છે. અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા વખતો વખત જીઆઈડીસીમાં આવેલા ઔદ્યોગિક એકમોની પણ મુલાકાત લેવામાં આવે છે અને તેમાં જો કોઈ ઔદ્યોગિક એકમ દ્વારા એમનું ઔદ્યોગિક ગંદુ પાણી વરસાદી ડ્રેનેજ લાઇનમાં છોડતો માલુમ પડે છે તો એની મુલાકાત લઈ અને તેનો અહેવાલ બોર્ડની વડી કચેરી ખાતે જરૂરી કાર્યવાહી અર્થે, કે જેમાં એકમને બંધ કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે, તે બાબતનો વડી કચેરીને મોકલવામાં આવે છે. અને બોર્ડની વડી કચેરી દ્વારા આ પ્રકારે ગત વર્ષ દરમિયાન 19 એકમોને બંધ કરવાના હુકમો કરવામાં આવેલ છે અને 34 એકમોને આ અંગે નોટિસ પાઠવવામાં આવેલ છે.